આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 30/09/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,094માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 70,940 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 7,09,400માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં જે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો વાત કરીએ તો આજે 10 ગ્રામ ચાંદી 949માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,490માં, જ્યારે 1 કિલો ચાંદી 94,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,739 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 77,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,73,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી આજે 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 18 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,804 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 58,040માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 5,80,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.